ભુજના ઉમેદ ભુવન ખાતે પશ્ચિમ કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટીના અધ્યક્ષની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આપ નેતા કૈલાશદાનભાઈ ગઢવીના અધ્યક્ષ સ્થાને મળેલી આ મિટિંગમાં દત્તેશ ભાવસારને પશ્ચિમ કચ્છ જિલ્લાના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવેલી હતી. ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ કૈલાશદાનભાઈ ગઢવી, દત્તેશ ભાવસાર, ડોક્ટર નેહલ વૈદ, કચ્છ જિલ્લા આમ આદમી પાર્ટીના કિસાન મોરચાના પ્રમુખ ભારુભાઈ ગઢવી ઝરપરા, હરધોર ગઢવી મોટા ભાડિયા સહિતના આપ નેતાના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ આમ આદમી પાર્ટી માટે કચ્છમાં એક ઐતિહાસિક દિવસ છે. આમ આદમી પાર્ટીના બધા કાર્યકર્તાઓ મળીને આજ મિટિંગ રાખી હતી. આમ આદમી પાર્ટીના હાલના પશ્ચિમ કચ્છના પ્રમુખ સંજયભાઈને સંગઠન મંત્રી રીતે પ્રમોશન મળવાથી એ જગ્યા ખાલી પડી હતી અને અમને એક જવાબદાર વ્યક્તિ જે પાર્ટી માટે ડેડિકેટેડ, પાર્ટી માટે વર્ષોથી કામ કર્યો, જેણે પાર્ટી ઊભી કરી, એવા માણસની જરૂર હતી ને અમારા માટે દત્તેશભાઈથી સારો કોઈ ઓપ્શન હતો નહીં અમારા માટે. એટલે અમે બધા રાજીપાથી સર્વસહમતિ દત્તેશભાઈને પ્રમુખના રીતે અમે વરણી માટે બધા સ્વીકૃતિ આપી છે. પાર્ટી સિસ્ટમ પ્રમાણે આજે એમનું નામ પાર્ટી પ્રદેશ ઓફિસ જશે અને બે ચાર દિવસ પછી ડિક્લેર થશે ત્યાંથી, પણ નામ અમારી કમિટીએ અપીલ કર્યું એટલે અમારા પ્રમુખ હવે આજથી દત્તેશભાઈ છે.
સાહેબ, શું નેક્સ્ટ આયોજન હશે?
હા, જો આમ આદમી પાર્ટી એક રાજકીય પાર્ટી છે અને અમે ગુજરાતને ધન્યવાદ આપીએ છીએ કે ગુજરાતે આમ આદમી પાર્ટીને નેશનલ પાર્ટી બનાવી. કેજરીવાલજીનો પણ ખાસ એટ્રેક્શન, ખાસ લાગણી ગુજરાતના આમ આદમી પાર્ટી માટે છે. એમના આભાર પણ વ્યક્ત કરે છે, કારણ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી ઇલેક્શન પછી ભારતની નેશનલ પાર્ટી બની શકી. એના ભાગરૂપે હવે નગરપાલિકા, જે ભુજની નગરપાલિકા છે, અમે ચૂંટણીલક્ષી કામ નથી કરતા, અમે પરિણામલક્ષી કામ કરીએ છીએ અને લોકો માટે સેવા કામ લઈને આગળ નીકળ્યા છીએ. એવા સમયમાં અમારે આમ આદમી પાર્ટીની આખી ટીમે એક એવું ડિઝાઇન નક્કી કર્યું છે કે આવતા સમયમાં કયા રીતે લોકોને વેચવા જાઓ અને લોકોના મુદ્દાઓને વાચા આપી, એના મુદ્દાઓને વજન આપવું. એના ભાગરૂપે અહીંયા કચ્છની ટીમ જે છે, આ ખાસ કરી પશ્ચિમ કચ્છની ટીમ છે, એક એવું ડિઝાઇન કર્યું છે કે આપણે લોકોને વચમાં શું લઈને જાઓ. અમે એમ નથી કહેતા કે કોણે ખોટું કર્યું, અમે કહીએ આ જો ખોટું છે, આનાથી બચાવો ભુજને, ભુજ બચાવો, એક આ મુદ્દો અમારો ટ્રેક છે. એમાં કમ્પ્લીટ એની બહુ સારી ડિઝાઇન કરવામાં આવી છે અને ડિઝાઇનની આગેવાની આપણા ડૉક્ટર નેહલ વૈદ સાહેબ અને દત્તેશભાઈએ ડિઝાઇન કર્યું છે. આપણે આપણે આગળ ચર્ચા કરીએ, એ આગળ તમને માહિતી આપશે.
આજે ઘણા સમય પછી ફરીથી આમ આદમી પાર્ટીમાં હું એક્ટિવલી સક્રિય થયો અને પ્રમુખ પદ તરીકે કૈલાસદાનભાઈએ મને જવાબદારી સોંપી છે, તો એનું નિર્વાહ કરવા માટે અને આવતા ભવિષ્યમાં આમ આદમી પાર્ટીનું સંગઠન કચ્છમાં કેવી રીતે મજબૂત બને અને વિશેષ તો ચૂંટણીનો સમય છે એટલે કેવી રીતે લોકોના પ્રશ્નોનો અમે ઉકેલ કરી શકીએ અને લોકો અમારી સાથે જોડાઈ શકે એ માટેના મારા પ્રયાસો હશે. ભૂતકાળમાં પણ આ જવાબદારી મેં સ્વીકારી હતી, પરંતુ અંગત કારણોસર મારે થોડો સમય પાર્ટીથી દૂર રહેવો પડ્યો હતો, એટલે ફરીથી પાછી જવાબદારી સ્વીકારીને એ કામ હું ચાલુ કરવાનો છું.
ખાસ તો નેહલભાઈએ તમને કીધું કે બસ હવે તો ભુજ બચાવો. ભુજમાં જે પણ કામો થાય છે, નગરપાલિકાના હોય કે ગમે એ વિભાગના હોય, એ કામ કઈ રીતે થાય છે એ સામાન્ય વ્યક્તિને ખબર નથી. એ વ્યક્તિને ખબર નથી, પરિણામ સ્વરૂપે એ એનો ભ્રષ્ટાચાર પકડી નથી શકતો. એટલે અમારા આ માધ્યમથી અમે સામાન્ય લોકોમાં એ જ વાત લઈને જવાના છીએ કે ભુજમાં જે પણ તંત્રો છે એ કઈ રીતે કામ કરે છે અને એમની કામના ઉણપના કારણે આજે આપણું ભુજ બીમાર થઈ ગયું છે. તો એ ભુજને સાજો કરવા માટે જેમ ડૉક્ટર સાહેબે કીધું કે બહારથી કોઈ નથી આવવાના, આપણે જ એનો ઈલાજ કરવો પડશે. અને સ્વાભાવિક છે કે ગંદકી સાફ કરવી હોય તો આપણે ગંદકીમાં ઉતરવું પણ પડે. તો અમે લોકો સક્રિય રીતે ભુજના ઘણા બધા વિસ્તારોમાં જઈશું, લોકોની શું સમસ્યાઓ છે, એ વિસ્તારની શું સમસ્યાઓ છે એનો વિશેષ અમે ચર્ચાઓ કરશું લોકો સાથે અને એ લોકોની જે સમસ્યા હશે લોકોને સાથે રાખી અને એનો સમાધાન શોધીશું. આનામાં કોઈ પણ રાજકીય પક્ષો કે વ્યક્તિઓ કે અધિકારીઓ ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપનો કોઈ પ્રશ્ન ન હોય, પરંતુ જેમ આપણે ખબર છે કે એક વ્યક્તિ ભુજમાં બેઠો હોય એને અંતિમ છેડા સુધીની વસ્તુ ખબર ન હોય, તો માત્ર એને ધ્યાન દોરવા માટે અને લોકોની શું સમસ્યાઓ છે લોકોને સાથે રાખીને એમને કહેશું તો એમને પણ બહુ સારી રીતે સમજાશે. અને માત્ર સમસ્યા ઊભી કરવી એવું નહીં, સમસ્યાના સમાધાન સાથે અમે તંત્રો પાસે જઈશું. અને આ એક સામાન્ય છે, કોઈ તાજમહેલ બનાવવાનું કામ નથી, સાવ સામાન્ય જ છે ભુજના લોકોની સમસ્યાઓ. તો લોકોને સાથે રાખશું તો લોકોમાં પણ જાગૃતિ આવશે. અમારો આ માધ્યમથી અમારો મેઇન મોટિવ એ છે કે ભુજના દરેકે દરેક નાગરિકને ભુજ બચાવોની સાથે જોડવાનો. આજે એ પાર્ટીની સરકાર છે, કાલે બી પાર્ટીની, પરમ દિવસ સી પાર્ટીની સરકાર હશે, પરંતુ જો ભુજના લોકો જાગૃત હશે તો ગમે તે પાર્ટીની સરકાર હશે ને એ મજબૂતીથી લડી શકશે. અને અંતે ભારતનો સંવિધાન જે ભુજના લોકોને તાકાત કે કચ્છના લોકોને, ભારતના લોકોને તાકાત આપે છે, એ તાકાતનો ઉપયોગ કરી અને સારી રીતે પોતાનો શહેર, દેશ બચાવે એ અમારો મુખ્ય મોટિવ રહેશે.
સાહેબ, જે બસ હવે તો ભુજ બચાવો એની શરૂઆત કરવા જઈ રહ્યા છો આમ આદમી પાર્ટીની આખી ટીમ, તો શું કહેશો?
આજે આખો પ્રોગ્રામ છે બસ હવે તો ભુજ બચાવો, એ એક સામાજિક પ્રયત્ન છે. સામાજિક પ્રયત્નમાં અમે લોકો વચ્ચે જઈને એમ નથી કહેવાના કે તમે અમને વોટ આપો, અમે તમારી માટે આમ કરી આપશું, અમે તમારી માટે તેમ કરી આપશું. અમારો પ્રયાસ એ રહેશે કે ભુજ અત્યારે જે નધણિયાતું બની ગયું છે અને લોકો માત્ર પોતાના ઘર સુધી જ પોતાનો અધિકાર સમજી રહ્યા છે, અને ભુજ આજે જે બીમાર ગામ બની ગયું છે, આટલી ગટરો ઉભરાય છે, આટલા કચરા છે, કચરાના ઢગ છે, ભુજને પાણીને પાણીના પ્રશ્નો છે, આ જે કોઈ પણ પ્રશ્નો છે એ કારણે ભુજ એક બીમાર ગામ બની ગયું છે, નધણિયાતું ગામ બની ગયું છે. તો ભુજના જે સાચા ધણી છે, એટલે કે ભુજના જે નાગરિકો છે, એમને એમની ફરજો પ્રત્યે સભાન કરવા માટે અમે કાર્યક્રમ કરવાના છીએ. આ કાર્યક્રમના મૂળ ત્રણ પાસા રહેશે.
પહેલો જે એનો કાર્યક્રમ છે એમાં અમે એવું કરવાના છીએ કે ભુજના દરેક ચૌરાહા ઉપર, એટલે કે એક વોર્ડમાં સમજો કે દસ કે પંદર ચૌરાહા હોય તો દરેક ચૌરાહા ઉપર અમે પદયાત્રા કાઢશું. એ પદયાત્રા કાઢ્યા બાદ અમે લોકો લોકોને એ વિશે સજાગ કરશું કે ભાઈ ભુજ બચાવો શા માટે, આપણા બીમાર શહેરને સાજું કરવા માટે આપણે શું કરી શકીએ? આપણા બીમાર શહેરને સાજું કરવા માટે કંઈ હિલેરી ક્લિન્ટન નહીં આવી શકે કે અરવિંદ કેજરીવાલ પણ નહીં આવી આવી શકે કે મોદીજી પણ નહીં આવી શકે. તો આપણા બીમાર શહેરને સાજું કરવા માટે આપણે સૌએ જ મહેનત કરવાની થાય. અને એટલા માટે અમે પદયાત્રા કર્યા બાદ બાળકો માટે દોડનું આયોજન કરશું અને બાળકોને એવું કહેશું કે ભાઈ તમે અહીંયા કચરો પડ્યો છે એ કચરો ઉપાડીને કચરા પેટીમાં નાખો એટલે તમે અમારા હીરો અને અમે તમને એટલે ઇનામ આપશું. તો આવો એક નાનો કાર્યક્રમ લઈને અમે બાળકો ભેગા જશું, બાળકો સાથે રમશું, પદયાત્રા કરશું અને લોકોના જે પ્રશ્નો છે એ વખતે એ પણ સાંભળશું અને એ પ્રશ્નોને યોગ્ય જગ્યાએ કેવી રીતે રજૂઆત થાય એની પણ અમે લોકોને વાત કરશું અને લોકો ભેગા રહીને અમે એ રજૂઆત પણ કરી આપશું. જે બીજું મહત્વનું પાસું છે આ ભુજ બચાવો પ્રોગ્રામનું એ છે કે અમારા જે કાર્યકર્તાઓ છે અને ભુજના નાગરિકો છે એ ભુજના નાગરિકોને અમે આ પાછળ છે એવું બોર્ડ આપશું અને એ બોર્ડ લઈ અને એ પોતાની જે સમસ્યા છે એ સમસ્યા ઉપર ઊભા રહી અને પોતાનો ફોટો પાડશે અને એ ફોટો એ પોતે સોશિયલ મીડિયામાં નાખશે, જેથી ભુજના નાગરિકોને ખબર પડે કે હા, હવે ભુજમાં નાગરિક જે છે જાગૃત થયા છે અને જાગૃત લોકો પણ છે, એમને પોતાના પ્રશ્નોની ખબર પણ છે અને પ્રશ્ન માટે એ અવાજ ઉઠાવી રહ્યા છે. અને એ વાત યાદ રાખજો કે આ અવાજ કોઈના વિરુદ્ધ નથી, આ અવાજ ભુજની જનતાને જગાડવા માટે છે. તો આ જે છે એ પ્રોગ્રામનું બીજું પાસું છે. અને છેલ્લું અને ખૂબ મહત્વનું પાસું, જેમાં આપ સૌ પત્રકાર મિત્રોની પણ ખૂબ મદદની જરૂર રહેશે, એ છે કે દર અઠવાડિયે શનિવારે અમે લોકો એવો પ્રયત્ન કરશું કે એક જનતાની અદાલત અમે કરીએ. જનતાની અદાલતની અંદર એક જજ હશે, એક આરોપી હશે અને એક વકીલ હશે, જે જનતા તરફથી લાગતા વળગતાને સવાલો કરશે. પણ આપણે સૌ જાણીએ છીએ કે આજે જે જનતાના આરોપીઓ છે એ લોકો ક્યારે આરોપીના પાંજરામાં ઊભા નહીં રહે. એટલે એ કારણથી આપણામાંનો જ કોઈ એક વ્યક્તિ અમે એ પાંજરામાં ઊભો રાખશું અને જે કોઈ પણ એવી વાતો છે કે જે પ્રજાને જણાવવા જેવી છે એ અમે પાંજરામાંના વ્યક્તિ દ્વારા એક્સપોઝ કરશું, એ પ્રજાને જણાવશું કે જેમાં એ આવી શકે કે ભાઈ કોન્ટ્રાક્ટર કેવી રીતે કામ કરે છે, ભુજ નગરપાલિકાનું કેટલું બજેટ છે, પાણીની શું વ્યવસ્થા છે, દવાખાનાની શું વ્યવસ્થા છે, દવાખાનામાં કેમ કામ થાય છે, આ બધી જ જે વિગતો છે એ વિગતોની લોકોને જાણ કરવાનો એક નવતર અને આશ્ચર્યજનક કાર્યક્રમ હશે. અને અમે આશા રાખીએ છીએ કે ભુજની પ્રજાને આ કાર્યક્રમ ખૂબ ખૂબ ગમશે અને અમે એ કાર્યક્રમ દ્વારા ભુજની પ્રજાને ગવર્નન્સ અને ગુડ ગવર્નન્સ વિશે વાત કરશું. એમાં પણ અમારો હેતુ એ નથી કે અમે કોઈની ટીકા કરીએ, અમે ખાલી એટલું જ ઈચ્છીએ છીએ કે ભુજની પ્રજા પોતાના ગામ માટે જાગૃત થાય, ભુજની પ્રજા ભુજને પોતાનું ઘર સમજે અને ભુજના જે પ્રશ્નો છે એનો ઉકેલ લાવવા માટે એ પ્રયત્ન કરે. જો આટલું થાય તો ચાહે ગમે તે પક્ષ કે પાર્ટીની સરકાર આવે, ગમે તે રાજકીય પક્ષ આગળ રહે, પણ એ રાજકીય પક્ષને જે જનતાના કામ છે એ તો કરવા જ પડે. તો આવા હેતુની સચ્ચાઈ સાથે, સચ્ચાઈ દિલમાં લઈને અમે લોકો નીકળવાના છીએ અને એનાથી અમે લોકોને અપીલ કરવાના છીએ કે તમે આ કાર્યક્રમને ટેકો કરો, આ કાર્યક્રમને સફળ કરો. અને એટલે જ અમે જ્યારે લોકો વચ્ચે જશું ત્યારે અમે એ ગીત વગાડવાના છીએ કે ઇતની શક્તિ હમે દેના દાતા, મન કા વિશ્વાસ કમજોર હોના, એ ગીત વગાડીને અમે લોકો વચ્ચે જવાના છીએ. તો આ કાર્યક્રમની ટૂંકી રૂપરેખા છે અને એ પ્રમાણે અમારે એવી આશા છે કે ભુજના જે નવા નાગરિક છે, ખાસ તો જે યુવા મિત્રો છે, એ લોકો આ વાત સાંભળશે અને જાગશે.